નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારી ઓનલાઇન Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. જો તમે ઓનલાઇન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ ચેનલમાં અમે ઓફર અને ડિસ્કાઉન્ટ સાથે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ લાવતા હોઈએ છીએ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે અમે લાવ્યા છીએ એક શાનદાર ડિઝાઇનવાળું ગોલ્ડન લુક necklace સેટ, જે તમારા દરેક સ્પેશિયલ પ્રસંગો માટે પરફેક્ટ છે. જો તમે રોયલ અને ક્લાસિકલ જ્વેલરીને પસંદ કરો છો તો આ વિડીયો તમારા માટે જ છે. આ વિડીયોમાં હું તમને આ જ્વેલરી સેટની એ ટુ ઝેડ માહિતી આપીશ, સાથે તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, શું કિંમત છે અને હું તમને વોટ્સઅપ નંબર પણ આપીશ, જેથી તમે આ સેટ ઓર્ડર કરી શકો. અને છેલ્લે તમને એક ધમાકેદાર ઓફર પણ મળશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો જોઈએ કે આ necklace ની ડિઝાઇન કેવી રીતે તમારી બ્યુટીમાં ચાર ચાંદ લગાવી શકે. તો વિડીયોને શરૂ કરીએ. તો આ રહ્યો, જેનું નામ છે કેન્ડી જ્વેલર્સ jewellery set. તો આ necklace ની ડિઝાઇન એક ખાસિયતની વાત કરીએ તો રોયલ લુક. આ necklace નો ડિઝાઇન સંપૂર્ણ રજવાડી અને એથનિક લુક આપે છે. તે તેમાં ટ્રેડિશનલ વસ્ત્રો સાથે એકદમ પરફેક્ટ મેચ થશે. આ jewellery set ગોલ્ડ પ્લેટેડ છે, એલોય મેટલથી બનેલ છે. આ સેટ તમને necklace ની સાથે સાથે magmala જેવી પણ ફિલિંગ આપશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. Layer design, multi layer look સાથે આ necklace તમને એક ભવ્ય રાજમાતા જેવું દેખાડશે. આમાં necklace અને magmala બંનેનું સમન્વય જોવા મળે છે. લેયરમાં સોનેરી પારા જોવા મળે છે. ઝરૂખા વર્ક, necklace પર ઝરૂખા વર્ક કરેલું છે, જે તેને રોયલ લુક આપે છે. સેટ સાથે શાનદાર અને ડિટેલિંગ વર્કવાળો પેન્ડલ આપવામાં આવ્યો છે, જે આ necklace ને આકર્ષક બનાવે છે. પેન્ડલમાં મસ્ત ડિઝાઇન કરેલ છે અને લટકન સ્વરૂપે પારાઓ લટકાવેલ છે. સેટમાં પર્લ સ્ટોન લગાવેલ છે. આ સેટમાં એક necklace અને એરિંગ સાથે આવશે. એરિંગમાં પણ મસ્ત ડિઝાઇન જોવા મળે છે. તેમાં ઝુમકા જેવી અને લટકન સ્વરૂપે પારો લગાવેલ છે, જે necklace ને એક એકદમ મેચિંગ થાય છે. આ એક નવીનતમ ડિઝાઇન છે, જે આજકાલ ફેશનમાં ઘણી લોકપ્રિય બની રહી છે. આ સેટ લોકો અત્યારે ઓનલાઈન ખૂબ જ મંગાવી રહ્યા છે અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. સોનુએ લખ્યું છે કે શાનદાર હૈ, બહુત અચ્છા, મુઝે પસંદ આયા. સ્નેહાએ લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ. બીજાએ લખ્યું છે કે કસ્ટમર કો બહુત પસંદ આયા. તો તમે આને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. તમે આ સેટને લગ્ન પ્રસંગો, પાર્ટી અને ફેસ્ટિવલ, એન્ગેજમેન્ટ અને હલ્દી રસમ સમયે પહેરી શકો છો.
તો હવે આ સેટની કિંમતની વાત કરીએ તો આ સેટ એની કિંમત છે પાંચસો રૂપિયા. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટ કરો છો તો હું તમને આ સેટ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં આપીશ. તો જલ્દી લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. ઓર્ડર આપ્યા બાદ સાત દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે, કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે, અને તમને ત્રણ દિવસની રિટર્ન પોલિસી પણ મળશે. તો સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.